મારી વહુઓ દેખાતી નથી. હું ઘરની બહાર નીકળી જાઉં તો જ કંઈક મારું કામ થશે.
અરે હું કરો છો મમ્મી તમે? ડરાઈ નાખો છો. પડ્યા તો મારી પર ચપ્પટ થઈ જતું તો.
ડરાય તો તમે મને નાખી, શરમ નથી આવતી?
મને? અરે પાછળથી તમે આયા મમ્મી, હું તો ઊભી હતી અહીંયા ફાઇલ જોઉં છું.
મને બધી ખબર છે, મને બધી ખબર છે કે તમે લોકો મારી પીઠ પાછળ શું પ્લાનિંગ કરી રહ્યા છો.
શું ખબર? ફાઇલ જોતી હતી પીઠ પાછળ, બીજું કશું નથી કરતી હું.
રેવા દો, રેવા દો, આ ભોળા બનવાનું નાટક રેવા દો. હો ને, હા બહુ મને બધી ખબર છે. મેં મારા સગ્ગા કાને બધી વાત સાંભળી છે.
એટલે પણ શું વાત સાંભળી? હું તો વાંચતી હતી ફાઇલમાં.
અરે ખોટું નહીં બોલો ને, ફાઇલમાં વાંચવાની. આ સવારે તમે અને પેલી મારી નાની વહુ એટલે કે દામિની શું વાત કરતા હતા ને?
હા, શું વાત કરતા હતા અમે?
કોઈ વાત કરતા હતા ને, એવું કહેતા હતા ને કે પ્લાનિંગ કરતા હતા, પ્લાનિંગ, મને મારી નાખવાનો પ્લાનિંગ કરતા હતા. મને બધી ખબર પડી ગઈ છે.
મમ્મી શું વાત કરો છો? કઈ ખબર પડે છે? કઈ ભાન ભાન છે તમને? આ તમને મારી નાખવાના પ્લાન કરતા હોય અમે? શી વાત કરો છો આવી?
જો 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 જો, મારી પર જોર જોરથી અકળાય છે.
અરે મમ્મી, હું અકળાતી નથી.
જોયું ને? આ પહેલો સ્ટેપ છે, આ પહેલો સ્ટેપ છે.
અરે
મને ખબર છે, આજ સુધી મારી સામે ઊંચા અવાજે નથી બોલ્યા અને આજે હાથ લાંબા કરી કરીને બોલ્યા.
એવું નહીં, પણ તમે સાંભળો જ નહીં તો શું કરું?
મને ખબર છે. સાંભળે નહીં કે કેવી રીતે સાંભળે? તમે મને મારી નાખવાના પ્લાનિંગ કરો છો. મેં બધું મારા કાને સાંભળ્યું છે. એને ઝેર આપી દેવાનું છે, એને ફાંસીએ લટકાઈ દેવાની છે અને એને કેવા કેવા પ્લાનિંગ કર્યા છે. તમારે
ક્યારે પ્લાનિંગ કર્યા તમને મારવાના?
સવારે
સવારે? કોણે?
તમે અને દામિની વહુએ.
મેં ને દામિનીએ તમને મારવાના પ્લાન?
હા, મેં મારા કાને સાંભળ્યું છે, ખોટું બોલતા નહીં. હો
અરે મમ્મી, તમે ગાંડા થઈ ગયા છો યાર.
ગાંડા, તમારી વાત ક્યાં કરો છો? આ કહેતા હતા અંદર રૂમમાં હતા તમે ને દામિની વહુ રૂમમાં હતા, તો તમે લોકો કોઈકને મારવાની વાત કરી છે?
હા હતા ને, મારવાની વાત તો કરી છે અમે.
તો મને જ મારવાની વાત કરી છે. મને ખબર છે, મને ખબર છે કે મને મારવાની વાત તમે લોકોએ કરી છે. હે ભગવાન,
તમને મારવાની વાત નથી કરી. ખબર ના હોય તો ના બોલતા હોય તો મમ્મી.
જો અકળાઈ, મોટેથી બોલી, જોઈ
અરે પણ તમે સાંભળો તો, કેવા શું માંગુ છું એ સાંભળતા નથી યાર તમે.
કે કેવા શું, કેવા શું શું મને મારવાનો પ્લાનિંગ બનાવીને મને જ દબડાવવાની વાત છે.
આ મમ્મી ચૂપ રહો ઘડીક.
મોઢું પણ દબાવ્યું, મોઢું દબાવ્યું, હવે મોઢામાં ઝેરે આપી દે.
હા અરે શું ગાંડા જેવી વાત. ખાંસી આવી, ખાંસી આવી.
તમારા હાથમાં હું હતું? તમારા હાથમાં ઝેર હતું ને?
મારા હાથમાં? અરે કશું નથી મારા હાથમાં બાપા.
ઝેર હતું ને?
આ જો, આ હાથ જો,
મને ખબર જ છે, આ ઝેર હતું, ઝેર, ઝેર છે જ. આ જો ઝેર છે.
ક્યાં ક્યાં છે જે? લો લો ખાવ, લો લો ચાટો હાથ, ચાટો મારો પર.
જો મને મારી નાખવાનો આ ખુલ્લો પ્લાનિંગ છે.
ના ના, લો ચાટો હાથ.
અંદર ઝેર આપવાની વાત કરી છે ને?
અરે મમ્મી યાર, એ સવારની વાત કરો છો? એ મારવાની વાત હતી, એ ઝેર આપવાની વાત એ તમારા માટે નથી બાપા.
હા. તો
એ અમે ઉંદર મારવાની વાત કરતા હતા. અરે ઉંદર હેરાન કરે છે.
બનાવટી વાત, બનાવટી વાત. હું મારા કાને સાંભળી ગઈ એટલે આખી વાત બનાવી, નવી વાત બનાવી. નેહા બહુ, હું દેખાવ એટલે કઈ ગાંડી નથી. મને બધી ખબર પડી ગઈ છે કે મારી વહુ મને મારી નાખવા માંગે છે. નહીં, પણ તમારો આ પ્લાન સક્સેસ નહીં જાય. હું તમારી સાથે તમારાથી ચાર કદમ આગળ ચાલીશ.
મમ્મી ખબર જ છે મમ્મી, આ તમારો એક પડે ને તમે સાવ ઉઠી જઈએ. આ તમને કઈથી મારવાના હતા અમે? તમે એ તો કહો, તમે મરે એવા છો અમે?
જો
એટલે
જોયું ને, મનમાં છે ને મોઢા પર આવે છે ને. મને ખબર જ હતી કે મને મારી નાખવાના પ્લાન તો છે, પણ મને મારી નાખવા માટે તમે સક્ષમ નથી, એટલે તમે લોકો એકલા એકલા રૂમમાં બેસીને પ્લાન બનાવો છો.
એટલે મમ્મી કઈ પ્લાન નથી કર્યો અમે.
કઈ નથી કર્યું, કઈ નથી કર્યું, જુઠ્ઠું શું કામ બોલો છો? મને બધી ખબર છે કે તમે મને મારી નાખવાનો જ પ્લાન કર્યો છે.
એ ઉંદર અમને હેરાન કરતી હતી ને સવારે.
કયો ઉંદર ને કેવો ઉંદર? આપણા ઘરમાં ઉંદર નામે વસ્તુ નથી. મને બધી ખબર છે. આટલા વર્ષોમાં મારા ઘરમાં ઉંદર આવ્યું નથી, તો ઉંદર માટે દવા આવે ક્યાંથી?
અરે અરે મમ્મી, મમ્મી,
આ તો ઉંદરની દવા માને એટલે કે સાસુને મારવા માટે લાવવામાં આવે છે.
ઓ માં, વાત તો સાંભળો મારી યાર પ્લીઝ.
જો કેટલો મોટો અવાજ કરે છે અને પછી નાટક કરે છે. ઓ રેવા દો, હો,
હું એમ કહું છું, આપણે ત્યાં છે ને એક નાની ઉંદરડી આવી ગઈ છે અને છે ને આ દામિનીની બધી સાડીઓ કતરી નાખી એણે.
રેવા દો, બધું રેવા દો, રેવા દો કીધું ને. મને બધી ખબર, મારાથી દૂર રહો, દૂર રહો.
હું મમ્મી યાર, તમે પડી ગઈ ને ખબર? કોને મારવાના? તમને? તમને તમે મરી જશો.
હા હા હા
હે, મરી જશો. તમને મારશું અમે. કઈ રીતે?
હા, મારી રે.
ગાંડા થઈ ગયા લાગે છે મમ્મી.